તો અમદાવાદના ધોળકામાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે. અમદાવાદમાં વટામણ નેસડા રોડ પર આવેલ સોસાયટીમાં તસ્કરોએ કર્યો છે હાથફેરો. ત્યારે કુલ 1.93 લાખના સોના ચાંદીના દાગીના લઈ તસ્કરો થયા છે ફરાર. ત્યારે પોલીસે પણ ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય અમદાવાદથી. ત્યારે અમદાવાદના ધોળકા તાલુકામાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે. તો વટામણ નેસડા રોડ પર આવેલ સોસાયટીમાં તસ્કરોએ હાથફેરો કર્યો. ત્યારે 1.93 લાખના સોના ચાંદીના દાગીના લઈ તસ્કરો ફરાર થયા છે. ત્યારે પોલીસે પણ ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી. ત્યારે અમદાવાદના ધોળકા તાલુકામાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે, જેમાં એક સોસાયટીમાં તસ્કરોએ હાથફેરો કર્યો હતો. જેમાં વટામણ નેસડા રોડ પર આવેલા સોસાયટીમાં તસ્કરોએ હાથફેરો કરી સોના ચાંદીના દાગીના લઈ ફરાર થયા છે. ત્યારે કુલ 1.93 લાખના સોના ચાંદીના દાગીના લઈ તસ્કરો ફરાર થયા હતા. ત્યારે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.